આ બધી ટેવ પાડવી પડે. અને જે કાંઈ છે છેલ્લા ડસકાનો ખેલ છે હો. હા, છેલ્લા ડસકાનો ખેલ છે. માણસનું મૃત્યુ થાય ખ્યાલ આવી જાય કેવું જીવન જીવાશે. જીવ દવા લાગ્યો. શાસ્ત્રીજી મહાદેવ મહાદેવ મહાદેવ, શિવ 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 નાદ જેના કાનમાં પડે, તમે વિચાર તો કરો. અન પ્રાણ પંખીડું જ્યારે ઉડ્યું બાપ, યમના દૂતો લેવા આવે જીવાત્મા એને લઈ અને જતા હતા. એ સમયે ભગવાન મારા મહાદેવને ખ્યાલ આવ્યો કે બ્રાહ્મણનો દીકરો કથા એને સાંભળી અને ભગવાન ઉભા થયા, કીધું કે હે દૂતો, હે ગણો જલ્દી આવો, ગણો જલ્દી આવો, ગણો જલ્દી આવો. ગણો આવ્યા, જાઓ દેવરાજના જીવાત્માને લઈ કૈલાસમાં લાવો. આકાશ માર્ગે યમના દૂતો એના જીવને લઈને જતા હતા અને આમથી ભગવાન શિવજીના ગણો આવ્યા અને આતરડ્યા એને. હે યમના દૂતો, આ જીવ કૈલાસનો છે, મહાદેવનો છે. બોલે હે ગણો, આ જીવ તો પાપી છે, માતા પિતાને મારનારો છે, ન કર્મ કર્મ કરનારો છે, અને યમરાજાની કચેરીમાં અને દંડ દેવામાં આવશે. બોલે હે દૂતો, ભગવાન મહાદેવનો આદેશ છે, અજાણતા કદાચ ભગવાનનું નામ લેવાય જાય, અજાણતા કથા ભગવાન મહાદેવની સંભળાઈ જાય, એ જીવ ક્યારે નરકનો અધિકારી થતો નથી નથી નથી. તરક ન કહેવાય. સંવાદ કરતા કરતા યમરાજાની કચેરીમાં પહોંચ્યા અને યમરાજાને ખ્યાલ આવ્યો તો બોલે કોણ આવ્યા? જોયું તો ભગવાન શિવજીના ગણો હતો. માલમાં ત્રિકુંડ, બત્રીસ સ્થાન પર રુદ્રાક્ષની માળા, મહાદેવ મહાદેવ કહેતા. અરે યમરાજાને ખ્યાલ તો શિવજીના ગણો. સીધા વંદન કર્યા. શિવજીને કહે, હે ગણો, આવવાનું કારણ? ભગવાન મહાદેવના ગણો એમ કહે, હે યમરાજા, તમારા દૂતો આ જીવને અહીં લાવ્યા, કારણ કે આ જીવ શિવનો છે, આ જીવ કૈલાસનો અધિકારી છે. અંત સમયે અજાણતા એક મહિનો ભગવાન મહાદેવની કથા આપણે નવ દિવસમાં નવ દિવસ આપણે કથા સાંભળવાની છે મેરે ભાઈ બહેન, અને એક મહિનો સાંભળે, એક માસ, એક માસ. ભગવાન મહાદેવના ગણો એમ કહે છે, હેમરાજ, આ જીવ કૈલાસનો, એક માસ જેને શિવ કથા સાંભળી, અમારા ઈષ્ટદેવની કથા સાંભળી. યમરાજા એમ કહે છે, એ દૂતો એ જીવને છોડી દો.
ભગવાન શિવના ગણોને અહીં સુધી આવવું પડે? બોલે આપી દો અને ખાસ ધ્યાન રાખજો. દૂતોને યમરાજા કહે કે જેના બહારમાં ત્રિપુંડ છે, જેના ગળામાં રુદ્રાક્ષની માળા છે, મુખમાં ઓમ નમઃ શિવાય મહાદેવ મહાદેવ, આવા જીવને ક્યારેય આ યમરાજાની કચેરીમાં લાવવાનો નહીં અને નરકનો અધિકાર જ ન મળે. ઘણાને એમ થાય કે આ દેહને બાળી દીધો પછી એને કેમ બાંધે યમના દૂતો, એને કેમ લઈ જતા છે? શાસ્ત્રમાં મેરે ભાઈ બહેન બે દેહનું વર્ણન કર્યું છે. શિવ મહાપુરાણમાં સૂતજી એમ કહે છે, એક પાર્થિવ દેહ, એક સૂક્ષ્મ દેહ. સૂક્ષ્મ દેહ, પાર્થિવ દેહનું જે કાંઈ ક્રિયા છે એ આપણે કરીએ છીએ, એનો પરિવાર કરે, હે જે કાંઈ કરવાનું. અમને અમારા પરિવાર સમાધિ, અમુક પરિવારને અગ્નિ સંસ્કાર, જીવનના ચાર દાહ કીધા છે. ચાર: અગ્નિદાહ, સમાધિદાહ, વન અને જળ. અમુક પાર્થિવ શરીરને જળમાં પધરાવી દે, જે જીવાતો એના જીવડાઓ ખાઈ જાય છે, અને અમુક દેહને જંગલમાં નાખી દે છે. એ તો બહાર જાય તો ખબર પડે. આપણે આ બાજુ પરંપરા અગ્નિદાહ અને સમાધિ, સંતોની સમાધિ, દેહ દેહ એટલે કઈ ખાસ ધ્યાન રાખો. ખૂબ સત્સંગ કરો માતા બહેનો વડીલો, ખૂબ સત્સંગ કરો, ખૂબ માળા જપ કરો. તમે સુખી થાવ, તમારો પરિવાર સુખી થાય. દુઃખનું કારણ એ પાપ છે અને સુખનું કારણ એ પુણ્ય છે, એ કથા છે, એ જપમાળા છે. કદાચ પુણ્ય ન કરી શકે તો કાંઈ નહીં, પણ જીવનમાં ક્યારેય કોઈની નિંદા ન કરવી, ક્યારે પણ કોઈની નિંદા ન કરવી. દેવરાજના જીવાત્માને લઈ કૈલાસમાં આવ્યા. ભગવાન મારા મહાદેવ એના સિંહાસન પર ઊભા થઈ ગયા, ઊભા. દેવરાજ દોડ્યો, ભગવાનના ચરણમાં પડ્યો, રડવા લાગ્યો. જય હો શિવજી. હા, રડવા લાગ્યો, હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ, હું તો પાપી જીવ છું, માતા પિતાને મારનારો છું, શરાબી, વેશ્યા ગામી, અને હે મહાદેવ મને કૈલાસ ધામ. ત્યારે ભગવાન મહાદેવ એમ કહે છે, દેવરાજ સાંભળ, દેવરાજ મને ખબર છે તું પાપી હતો, શરાબી હતો, જુગારી હતો, કારણ કે પરમાત્માને બધી આપણી ખબર છે, બધે આપણને ઈશ્વરને ખબર છે. એ તો આપણને ખબર છે કે આપણને એવું લાગે કે આપણને કોઈ ભાળતું નથી, કોઈ કોઈને ન ભાળે એને ઈશ્વર જરૂર ભાળે છે બાપ, ઈશ્વર ભાળે છે. આવી જયારે સમજણ થઈ જાય માણસના જીવનમાં કે હું કોઈથી ભલે ન ડરું પણ મારો ઈશ્વર ઉપર છે, પરમ પિતા ઉપર છે, ભલા માણા એનો તો ડર રાખીએ આપણે. એક ગુરુજીના બે શિષ્ય, બે શિષ્યને જનાવર આપ્યા, એમ કીધું કે જાઓ અને મારીને લાવો. અરે જુદા જુદા મોકલી દીધા. હે, એમાં એક શિષ્ય એ જીવનું મૃત્યુ કરી નાખ્યું અને એક શિષ્ય બહુ ભમ્યો, આમ એ જનાવર લઈને બહુ ભમ્યો, જ્યાં જાય જ્યાં જાય ને કોઈ ભાળે જાય. એમાં એવું એના મગજમાં એમ થઈ ગયું, કોઈ નથી ભાળતો પણ ઉપરવાળો ભાળે છે અને મારાથી મરાય નહીં. એ ગુરુજી પાસે જીવંત લઈને આવ્યો, પેલો મારીને આવ્યો. અને ગુરુજીએ પૂછ્યું કે ભાઈ તને કોઈ ભાળતો નતો? નહીં. હે ગુરુદેવ, મને કોઈ નતો ભાળતું અને તમે કીધું એ પ્રમાણે. અને બીજાને જયારે પૂછ્યું કે ભાઈ તને કોઈ ભાળતું હતું? ત્યારે એ શિષ્ય એમ કહે કે ગુરુજી, આપની કૃપાથી, આપની પ્રેરણાથી, આપની દયાથી, આપના ચરણમાં રહેવાથી મને એમ થયું કે આ માનવ કોઈ નથી ભાળતું પણ પરમપિતા ભગવાન જરૂર ભાળે છે. એ ગુરુને પછી એમને દીક્ષા દીધી, ચેલાને દીક્ષા દીધી. કોઈ ન ભાળે એને ઈશ્વર ભાળે છે. બાપ, કર્મ કરતા ખૂબ ધ્યાન રાખો. માણસના જીવનનું પ્રધાન હોય ને તો એ કર્મ જ છે આપણું. બસ કર્મની ડાયરી મારી અને તમારી પાસે હોય છે. એ ડાયરી કોઈ ન ભાળતું હોય, પણ એક આપણને ખબર હોય, એક પરમાત્માને ખબર હોય. એ ગુપ્ત ડાયરી છે. આ ધ્યાનથી સુને મેરે ભાઈ બહેન, કદાચ એમ કથા જાગૃત કરે છે એટલા માટે આ કહું છું. કદાચ આપને એમ થાય કે આપણને કોઈ ભાળતું જ નથી, કોઈ ભાળતું જ નથી. એ કર્મરૂપી ડાયરી આપણા દિલની અંદર છે. કારણ કે આપણને ખબર છે અને ભગવાનને. કોઈ માણસને છેતરીએ, કોઈનું આમતેમ કરીએ, કોઈનું લઈ લઈએ, હા, એ કર્મરૂપી કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કરહી તાસુ ફલ શાખા. એ જીવ જેવું કર્મ કરીશ એવું ભોગવવું જ પડશે. શિવ કથા મારે એ જ કે છે, સંદેશો એ જ આપે છે. મેં કાલે પણ કીધું હતું કે રામકથા, ભાગવત કથા, શિવ કથાની જરૂર છે. તો બાપ મને એવું લાગે મારા માનસ પ્રમાણે સમાજની અંદર જીવ કથાની જરૂર છે, જીવ કથાની જરૂર છે. આજે આપણો સમાજ વિખાણો બાપ, ભાઈઓ ભાંડરડા વિખાણા, એનું કારણ જ્યાં કાંક ઘટે છે, જ્યાં સત્સંગ ઘટે છે, જ્યાં કથાઓ ઘટે છે, જ્યાં બંદગી ઘટે છે, ત્યાં સેવા ઘટે છે. એક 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 કથાને એક એક રમકડા સમાન સમાજે કરી નાખ્યો. ચાલો જાવું કથામાં, ફલાણું કશું ઢીકડું કશું નહીં, તમે કાંક અહીંયા લેવા આવો છો બાપ, અહીંયા લેવા આવો છો. જેટલા બેઠા આ યજ્ઞ જ્ઞાન યજ્ઞ શરૂ છે, જેટલા મુંડા છે એટલા જ્ઞાનના આ યજ્ઞના કુંડા છે, અહીંથી આહુતિ અપાય. અને ભારતના સાધુ અને બ્રાહ્મણો જયારે વ્યાસપીઠ ઉપર બેહે, હે તમને કેટલી છૂટ છે, અને અમે તો બંધનમાં આવ્યા બાપ, તોય સમાજના સાધુ બ્રાહ્મણોને તમે સમજી ન શક્યા. અમે બંધનમાં છીએ. શું લેવા? અમે તમારા બંધનમાં નથી, અમારા પિતા પરમ પિતા ભગવાન શિવના બંધનમાં છે. અમારથી કાંઈ ન થાય અહીંથી બાપ. તો સમાજને સમજવું જોઈએ કે ના ના, કે આવી કથા ફરીવાર નહીં મળે. કુવામાં ન રહેવાય, વધારે બેહવામાં ન રહેવાય, ઓટલા ભાંગવામાં ન રહેવાય. આવો અવસર મળે ત્યારે અવસર ઝીલી લેવાય. તો એ જીવ કેવો પાપી છે? પાપીમાં પાપી, લુસો, લંપટ, શરાબી, જુગારી કથામાં આવીને બેહીને જો ભગવાન પરમાત્માનું શરણ સાધ્યું હોય તો આપણે માનવ છે, માનવ માનવ છે બાપ. પડકાર પડજો ભૂતનાથના ચરણમાં ભગવાન મહાદેવની એવી કથા હાલે છે, પકડે પકડીને લાવો, કારણ કે એ કથા સાંભળશે એનું પુણ્ય તમને મળશે. આજ યાત્રા કરો, સવારનો પોર મંડપ ખાલી રહેવો જ ન જોવે બાપ. પકડે પકડીને લાવો અને કહેવાનું હાલ કથા ચાલે. શું લેવા? એ કથા સાંભળે તમને પુણ્ય મળે. પાછું એવું નહીં કે તું કથામાં હાલ, તું કથા સાંભળીને પુણ્ય મળે તો નકર નહીં આવે, પાછી નહીં આવે. માણાને ડળી ડળીને લાવવા પડે. જે પશુ તેર્યા, પ્રાણી તેર્યા, પણ માનવને તારવો કઠિન છે બાપ, કઠિન છે. હા, હે મહાદેવ, હું પાપી જીવ, માત પિતાને મારનારો. મહાદેવ કહે હું કાંઈ કરતો નથી, બસ અંત સમયે તે મારી કથા સાંભળી. જો તો ખરા શિવ કથાનો ચમત્કાર. આ મહાત્મય કથા. બ્રહ્માજી નારદજીને કહે, હે નારદ, પાપીમાં પાપી, લુસો, લંપટ, શરાબી, જુગારી અંત સમયે ભગવાન મહાદેવની કથા સાંભળે, જેના સાનિધ્યમાં કૈલાસમાં ગયા. તો આપણે ભાઈ પાપી એટલા બધા નથી. આમાં કોઈ માતા પિતાને ન મારતું હોય, કોઈ શરાબ ન પીતું હોય, કોઈ જુગાર ન રમતું હોય. શાસ્ત્રમાં ચોખ્ખું વ્યાસજીએ લખ્યું છે, આવા કર્મ કર્યા હતા આને.
અને આ કથાનો નિચોડ તમે જુઓ ને તો છેલ્લે છેલ્લે ખ્યાલ આવશે તમને, અને અનુભવ કરજો. આ મેં કીધું ને પહેલે દિવસે કે શિવકથામાં બેઠા પછી સંકલ્પ કરે કોઈ જીવાત્મા, એનું કાર્ય ભૂતનાથ ન કરે ને તો અમે કથા વાસવાનું બાપુ બંધ કરી દઈએ. એ દસ નામ સાધુ છે. અને બ્રહ્માનંદજીએ કીધું ને, શિવ નામ ઉચ્ચારે સબ પાપ દોષ ટાળે. હે બ્રહ્માનંદના વિચારે ભવ સિંધુ
પાર ઉતારે.
બોલે તેરી જટા મેં બહેતી હે ગંગધારા, બહેતી હે ગંગધારા, બોલે તેરી જટા બહેતી
બહેતી હૈ ગંગધારા, હૈ ગંગધારા,
બોલે તેરી જટા બહેતી હે ગંગધારા, બોલે
કાલી ઘટા કે અંદર, એ કાલી ઘટા કે અંદર ગિરજામિની ઉજાલા, ભોલે તેરી જટા.
આ શિવકથાનો નિચોડ. ગમે એવો પાપીમાં પાપી અને ભગવાનના ચરણમાં, અને શિવ સમાન કોઈ દાતા નહીં. દાતા હોય તો મારા મહાદેવ, દાનવીર હોય તો મહાદેવ. અને કથાના